માતા લક્ષ્મીની કૃપા મેળવવા માટે કરો આ સરળ ઉપાય એક જે ઘરોમાં શ્રીફળ રાખવામાં આવે છે ત્યાં ક્યારેય પૈસાની કમી નથી આવતી અને આનાથી ઘરોમાં અન્નના ભંડારો પણ ક્યારેય ખાલી થતા નથી બે જો તમને તમારા માતા પિતા અથવા ઘરના કોઈ વડીલ પાસેથી પૈસા મળે છે તો આ પૈસાને ને વરદાન સમજીને તમારા પર્સ રાખો આ પૈસા પર કેસર અથવા તિલક કરો અને તેને તિજોરીમાં રાખો આમ કરવાથી તમને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે આ સાથે મિત્રો આવી સંપૂર્ણ માહિતી જાણીશું એટલા માટે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો સાથે વિડીયો ને લાઈક કરજો ચેનલ ને પાંચ સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સ જયમાં લક્ષ્મી જરૂરથી લખજો ત્રણ જો તમામ પ્રયત્નો કરવા છતાં પણ ઘરમાં પૈસા ટકતા નથી તો તમારા પૂજા રૂમમાં દેવી લક્ષ્મી અને ભગવાન કુબેરની મૂર્તિ સ્થાપિત કરો અને આ ઉપાયને અનુસરવાથી ઘરમાં ક્યારેય ધનની કમી નથી આવતી ચાર રાત્રે સૂતી વખતે હંમેશા પૂર્વ અને દક્ષિણ દિશામાં માથું રાખવું જોઈએ તેનાથી ધનની દેવી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે ધનની દેવી માતા લક્ષ્મીને લાલ રંગ ખૂબ જ પ્રિય છે શુક્રવારે દેવી લક્ષ્મીને લાલ ગુલાબની માળા અર્પણ કરો સાથે જ વિધિવિધાન વિધાન પ્રમાણે દેવી લક્ષ્મીની પૂજા કરો પાંચ જો તમે અપાર ધન પ્રાપ્ત કરવા માંગો છો તો દર શનિવારે પીપળના ઝાડના મૂળમાં જળ ચઢાવો આ પછી ઝાડની ત્રણ વાર પરિક્રમા કરો આ ઉપાય કરવાથી પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે રચાય છે છ તમે ઘણા લોકોને તેમના ઘરમાં ચાંદી પિત્તળ અથવા કાંસાનો કાચબો રાખતા જોયા હશે કાચબાને ભગવાન વિષ્ણુનો અવતાર માનવામાં આવે છે એવું કહેવાય છે કે કાચબો રાખવાથી પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે આર્થિક સમૃદ્ધિ માટે કાચબાને હંમેશા ઉત્તર દિશામાં રાખો સાત જો તમે ખૂબ પૈસા કમાઈ રહ્યા છો પરંતુ ઘરમાં પૈસા ટકતા નથી તો દેવીલક્ષ્મીને એક સિક્કો અર્પણ કરો અને તેને લોટના ડબ્બામાં રાખો આમ કરવાથી ઘરમાં પૈસા ટકવા લાગશે પુરખોની સંપત્તિ અને વારસો મેળવવા માટે તમારે શુક્રવારે દેવીલક્ષ્મીને પાણીથી ભરેલું શ્રીફળ અર્પણ કરવું જોઈએ આઠ શાસ્ત્રોમાં ગોમતી ચક્રને ખૂબ જશુભ માનવામાં આવ્યું છે ગોમતી ચક્ર ગોમતી નદીમાં એક ચક્રના આકારમાં જોવા મળતો પથ્થર છે આ ચક્રને ઘરમાં રાખવાથી નકારાત્મક ઉર્જા દૂર રહે છે એવું કહેવાય છે કે અગિયાર ગોમતી ચક્રને પીળા કપડામાં બાંધીને તિજોરીમાં રાખવાથી દેવી લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે નવ ખાલી કુવા પર દીવો પ્રગટાવવાથી અચાનક ધન પ્રાપ્તિમાં મદદ મળે છે દીવો રાત્રે કે સાંજે પ્રગટાવવો જોઈએ દીવો પ્રગટાવ્યા પછી પાછું વળીને ન જોવું જોઈએ પૈસા બચાવવા માટે તમારા પર્સમાં સાત લવિંગ રાખો જો તમે અતિશય ખર્ચ કરો છો તો તે બંધ થઈ જશે દસ જો તમારા ઘરમાં પૈસાની તંગી છે તો કમળના ફૂલની માળા લાવીને તમારા ઘરના મંદિરમાં રાખો કહેવાય છે કે કમળના ફૂલની માળા ધનનો માર્ગ ખોલે છે આ માળાથી તમારા ઈષ્ટદેવના નામનો એકસો આઠ વાર જાપ કરો તેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થશે અગિયાર દરરોજ રાત્રે સૂતા પહેલામો અને હાથ ધોવા જોઈએ તેનાથી નકારાત્મકતા દૂર રહે છે વાસ્તુશાસ્ત્ર અનુસાર ગંદકીના કારણે બિનજરૂરી પૈસા પણ ખર્ચાય છે તેથી ઘરમાં સ્વચ્છતા જાળવવી ખૂબ જ મહત્વપૂર્ણ છે તેનાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે બાર જો તમને લાંબા સમયથી નોકરીમાં પ્રમોશન નથી મળી રહ્યું અથવા તમને તમારા વ્યવસાયમાં લાભ નથી મળી રહ્યો તો તમારે સાંજે સૂર્યાસ્ત પછી મંદિરમાં કપૂરનો દીવો પ્રગટાવવો જોઈએ પ્રગટાવવા જઈએ તેર શ્રી સૂક્તનો પાઠ કરવાથી ઘરની આર્થિક સમસ્યાઓ દૂર થાય છે દરરોજ શ્રી સૂક્તનો પાઠ કરવાથી ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે તેનાથી ઘરમાંથી દરિદ્રતા દૂર થાય છે અને ઘરમાં ધન સંપત્તિ આવે છે ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે ચૌદ પીપળાના એકવીસ પાન પર શ્રીરામનું નામ લખીને દર શુક્રવારે પાંચ અઠવાડિયા સુધી પાણીમાં પધરાવવાથી તમારા પૈસાની બચત થવા લાગશે જો તમે આર્થિક તંગીથી પરેશાન છો અને તેનાથી છુટકારો મેળવવા માંગતા હોવ તો શુક્લ પક્ષમાં ચંદ્રને દૂધ અર્પણ કરો આ ઉપાય કરવાથી અટવાયેલા પૈસા પાછા મળે છે પંદર તાપણે બધા આપણા ઇષ્ટદેવની પૂજા પોતપોતાના નિયમો અનુસાર કરીએ છીએ જ્યારે આપણે ઇષ્ટદેવની પૂજા કરીએ છીએ ત્યારે તેમને ચોખા ચઢાવવામાં આવે છે પરંતુ જો ઈષ્ટદેવની પૂજા કરતી વખતે ઘણી વિધિઓનું પાલન ન કરવામાં આવે તો આપણને જોઈએ તેટલું પરિણામ મળતું નથી જેના કારણે આણા ઘરમાં હંમેશા પૈસાની અછત રહે છે સોળ જો તમે પૈસા સંબંધિત સમસ્યાઓથી પરેશાન છો તો તમારા પૂજા રૂમમાં ચોક્કસપણે દક્ષિણાવર્તી શંખ રાખો પૂજા દરમિયાન દરરોજ આ શંખ વગાડવાથી ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે અને પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે સતત ખોવાયેલું ધન પાછું મળે એવું બહુ જ ઓછું થાય છે પરંતુ જો તમે શનિવારના દિવસે ભગવાન શનિદેવને તલ અર્પણ કરો છો તો તમને ચોક્કસ ફાયદો થશે જો તમે પૈસા કમાવવાની નવી તકો મેળવવા માંગો છો તો તમારે દરરોજ ઘરની બહાર નીકળતા પહેલા મુખ્ય પ્રવેશ દ્વાર પર પાણીથી ભરેલો લોટો રાખવો જોઈએ અઢાર બિનજરૂરી ખર્ચાથી બચવા માટે રાત્રે સૂતા પહેલા રસોડું સાફ કરો રસોડામાં ગંદકીના કારણે અન્નપૂર્ણા માતા ઘરની બહાર ચાલ્યા જાય છે અને તેનાથી પૈસા અને અનાજની અછત થાય છે ઓગણીસ કોઈપણ શુભ મુહૂર્તમાં સવારે વહેલા ઉઠીને લાલ રેશમી કપડું લઈને તેમાં ચોખાના એકવીસ અખંડિત દાણા બાંધી દો આ પછી દેવી લક્ષ્મીની પૂજા કરો અને આ કપડામાં બાંધેલા ચોખા પણ રાખો પૂજા પછી માતા પાસે તમારી ઈચ્છા માગો અને ચોખાની પોટલી તમારા પર્સમાં અથવા તિજોરીમાં રાખો આમ કરવાથી તમારી આર્થિક સમસ્યાઓ દૂર થશે વીસ જો આર્થિક સમસ્યાઓ તમને લાંબા સમયથી પરેશાન કરી રહી છે તો તમારે શુક્રવારે દેવી લક્ષ્મીને કમળનું ફૂલ ચઢાવવું જોઈએ જો તમે કોઈને પૈસા આપ્યા હોય અને તે તમને પાછા ન આપી રહ્યો હોય તો સૂર્યદેવને જાસૂદનું કુલ અને જળ અર્પણ કરો આમ કરવાથી તમને તમારા પૈસા ઝડપથી પાછા મળી જશે એકવીસ તમારા પર્સમાં હંમેશા દેવી લક્ષ્મીનો ફોટો રાખો આવું કરવાથી આર્થિક તંગી દૂર થશે પીપળાના પાન પર સ્વસ્તિક બનાવીને તમારા પર્સમાં અથવા તિજોરીમાં રાખો આ કરવાથી ફાયદો થશે તમારા પર્સમાં હંમેશા ચોખાના થોડા દાણા રાખો ધ્યાન રાખો કે ચોખાના દાણા તૂટેલા ન હોવા જોઈએ બાવીસ તમારે કંકધારા સ્તોત્રનો પાઠ કરવો જોઈએ આ સ્તોત્રનો પાઠ કરવાથી તમને ઘણો આર્થિક લાભ થાય છે તમે દરરોજ કંકધારા સ્તોત્રનો પાઠ કરી શકો હો પરંતુ જો તમે દરરોજ તેનો પાઠ કરી શકતા નથી તો તમારે શુક્રવારે કંકધારાનો પાઠ કરવો જોઈએ જો તમે શ્રદ્ધાપૂર્વક તેનો પાઠ કરો છો તો જીવનમાં પ્રગતિ થાય છે